તારીખ 23/7/2025. મગફળીના લાઈવ ભાવ જોવા માટે થઈને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
12 રૂપિયા, 13, 14, 13 રૂપિયા, 13 ઉપર.
1 રૂપિયા.
14, 15, 16, 16, 17, 18, 19,
બસ બસ બસ.
20 રૂપિયા. સાયમન કરો 21, 1020માં લખો. બોલું નહીં, ગાંધી નથી.
ગાંધી. તો લખી નાખ.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 30 રૂપિયા. 1030, 1030માં લખો અભિષેક.
આવ્યો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 11 રૂપિયા. 1011, 1011માં લખો ભાઈ કવિતા.
મગફળી સારી છે, 1011 રૂપિયા થયા છે.
25, 26, 27, 28, 29, 30, 31.
ઉપર છે એમાં.
30 રૂપિયા. 31, 32, 33, 34, 35, 34 રૂપિયા.
લાઈટ છે સુપર.
35, 36, 37, 36 રૂપિયા. 36 થયા.
હાલો હાકો, 836 જ થયા.
લખો દાદા.
836 રૂપિયા.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19 રૂપિયામાં લખો ભાઈ.
સારું છે.
દાદા.
819.
થોડીક કાકડી છે છતાં 819 રૂપિયામાં ગયો છે. તારીખ 23/7/2025. તો આપણે આ ચેનલને તાત્કાલિક ભાવ જોવા માટે થઈને લાઈક કરવા વિનંતી.
8, 8 રૂપિયા 14, 8માં.
કાંઈ ન ઘટે. 1408 એક મૂકી.
7, 8.
આ 700 ખરા.
હા, 10, 20, 30, 40, 50, 60, 80, 90, 800, 800, 800 રૂપિયા. 10, 20, 30, 40, 50, 60, 80, 90, 900, 10, 20, 30, 40, 50, 60, 80, 90, 1000, 1000 રૂપિયા.
એક રૂપિયો.
હાલો હાલો, 800, 50, 60, 80, 90, 1100, 1100, 1100માં 10, 20, 30, 40, 50, 60, 80, 90, 90.
એ તો આમાં એમ.
રઘુવીર.
1190.
રૂપિયા રઘુવીર જુવાનીઓ. ભાઈ, 10, 20, 30, 40, 50, 60, 80, 90, 90, અરે હારું. હવે ભાઈ ગણતરી કરીને નાખ રુદ્ર.
23/7/2025. કાળા કલર લાઈવ.
હવે.
ભાઈ એસી એક હાલશે.
એક કરો, એક કરો.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 60 રૂપિયા.
હાલ, એમાં કાંઈ ઘટે એમ નથી, સારું જ છે.
70, 80, 90, 4, 10, 20, 10, 10 રૂપિયા. 4 10, 4 10, 4 10.
3410.
મનીષ માધવ.
2025ના એરંડાના લાઈવ ભાવ.
હાલો, 70 રૂપિયા હાલો.
70 ભલે રહ્યા.
72, 74, 76, 78, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89.
90.
હાલો, 90 રૂપિયા સાહેબ, 1290.
હાલો, 1290 રૂપિયા એરંડામાં ઊંચામાં.
રામ.
તારીખ
બાપુ, વિડીયોમાં ઉતારવાનો હતો તમે.
23/7/2025. મીડિયમ એરંડાનો ભાવ જોઈએ.
74, 76, 78, 80, 81, 81, 82, 83. 84 ભાઈ. કેટલા કટા હતા ભાઈ?
1284 રૂપિયા મીડિયમ.
ઈ આ બધા કઈ ના કોઈ.
હાલો, કે છે.
50.
હલો હલો, સારું છે.
1750માં લખજો ભાઈ બિલનાથ.
હલો, આ હોલ કટા લ્યો, 1750 રૂપિયા.
8, 5, 5, 6, 68, 72, 74, 76, 80, 82, 84, 86, 78, 90, 92, 93, 96, 98, 15, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 24.
સારું છે, સુપર. હાલો.
હાલો, હજી 1524 રૂપિયા જ થયા.
32, 34, 36, 38, 40, 42, 40.
હાલે હાલે હજી.
40. હવે લખો 40માં બંસી 1540.
1540 રૂપિયા.
એમાં હવે 60, 30, 9, 35, 35. જાઓ દો. હાલ ભાઈ, 35 માલિકભાઈ.
80, 82, 84, 84.
હાલો, સારું છે સાહેબ, આના ભાવ નીકળશે.
હીરાભાઈ ટાટા થઈ ગયા.
હીરા બાપા.
68, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 16, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 32.
હાલો, હજી ઘણું છેટું છે ભાઈ.
હવે કાંઈ સેટું નથી હો. 7, 8, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 9, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 9, 60, 61, 62, 64, 5, 60, 67, 68, 9, 70, 71, 72, 73, 74, 75, 80, 82, 84, 86, 88, 90. આમાં ઈશારામાં જ હોય.
હાલો, હજી 25 રૂપિયા ઘટે ભાઈ.
લખજો ભાઈ બંસી.
ચાલો, 1700 રૂપિયા. તારીખ
બાપુ, વિડીયોમાં ઉતારવાનો હતો તમે.
23/7/2025. મીડિયમ એરંડાનો ભાવ જોઈએ.
76, 78, 80, 81, 82, 83. 84 કેટલા કટા હતા?
1284 રૂપિયા મીડિયમ.
બધા કઈ ના.